ડોક્ટર આર આર પુલ માલિક સીડીએચઓ રાજકોટ પરમ દિવસે જ્યારે અમને ખબર પડી કે ભાઈ આ રીતના ન્યૂઝ છે વાયરલ થયા છે તો ગઈકાલે અમે લોકો એ તપાસ કરી હતી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની વિડીઓ સાહેબ માને કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી અને આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય બધાનો સાથ સાથે જ આગળ વધવું પડે ગઈકાલે મને ડીડીઓ સાહેબ એક બીજી કમિટી બનાવીને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ એ છું પછી અમારા આરસીએ છું ડૉક્ટર જોશી સાહેબ સીજા ડૉક્ટર સિંહ સાહેબ અમારા ક્વોલિટી હું વર્તા એડીએ છું ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચના પ્રતિનિધિ આરએમસી માંથી અને એક ડોક્ટર ઝાલા આપણા પરમકુવર બાવા બધા જ અમે લોકો સાંજે પાંચ વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના રેકોર્ડ છે બી જોયા સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જો એમની સાથે ચર્ચા બી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે કીધું કે ભાઈ વીસ જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગે કે ભાઈ અમુક સિટી એમાં કંઈ થયું છે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી કંઈ આપી નહોતી જાણવા જોખ્યો છે અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર લેબરોની અંદર હતું એ કેમેરા લગાએલા હતા એ વખતે અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ કાઈ દીધું હતું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે સપાસ એ લોકોએ એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય

એમ ટુ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું કે પેશન્ટની પ્રાઇવેસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવેસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે ને એ રીતે એની પ્રાઇવેસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે મેડિકલ એથિક્સ ની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપી દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ કે કદાના આકરીની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઈડ કરશે અમારા સાહેબ આઈસ લાયસન્સ રદ કરી શકે કે એવી કોઈ કાર્યવાહી આમની વિરુદ્ધ થઈ શકે જો એમાં કોઈ જોગ અથવા તો ભવિષ્યમાં કોઈ આરોગ્ય વિભાગ પર ખાતા પગલા લઈ શકે આ બાબતે એટલે ની જ્યારે વાત એટલે ઇસ્ટેબ્લિશમેન્ટ ની અંદર જે જોગવાઈ છે એમાં એવું કોઈ પ્રાવધાન થયેલ નથી પણ ભવિષ્યમાં આ ઇન્સિડેન્ટ ના કારણે કે ભાઈ આવું ટીવી હેક થઈ શકે છે કે કેમેરા હેક થઈ શકે છે અને એના પરથી તમારી જે સાયબર સિક્યોરિટી છે એની અંદર એક ફોલ્ટ કહેવાય કે આપણી લિમિટેશન કહેવાય બીકોઝ બીકો આપણને સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે એ જયારે થાય ત્યારે પછી જ ખબર પડે છે અને આપણી આ ત્યારે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે મહિલાઓની નથી તો મહિલાઓ નથી

એ ત્રણ જગ્યાએ લોકોની જે ગાઈડલાઇન છે એની અંદર તો એવું જ છે બરાબર હા એના બધી છે ટેકનિકલ સ્પેસિફિકેશન્સ છે સ્પેસિફિકેશન ટીવી જે હોય એ ચોવીસ કલાક ચાલતા હોવા જોઈએ રેકોર્ડિંગ બરાબર થયેલા હોવા જોઈએ એની સાથે સાથે જે તમારે સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યોરિટી એનો એન્ક્રીપ્ટેડ ડેટા હોવો જોઈએ એ બધી વસ્તુ છે એની અંદર એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય પાસવર્ડ ચેન્જ ના કરતા